વડોદરાના ડભોઈમાં બ્રિજમાં ભ્રષ્ટાચારનો ઉઘાડો પડ્યો છે, ત્યારે 10 મહિના પહેલા તૈયાર થયેલા આ બ્રિજમાં ગાબડા પડી ચૂક્યા છે. ડભોઈ અને સાઠોદ રેલવે સ્ટેશનના લાઇન ઉપર જ આ ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો હતો, ત્યારે 26 કરોડના ખર્ચે આ ઓવરબ્રિજ તૈયાર કરવામાં આવ્યો હતો. તેમ છતાં પણ અત્યારે હાલ આ બ્રિજ ઉપર ગાબડા પડતા નજરે પડી રહ્યા છે. RCC ઉખડી જતા સળિયા દેખાવા લાગ્યા છે અને બ્રિજની ગુણવત્તાને લઈને અનેકો અનેક સવાલો ઉઠી રહ્યા છે.
અગાઉ પણ આ જ બ્રિજમાં તિરાડો પડી હતી એવા અહેવાલ SandeshNews દ્વારા પ્રસારિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ પણ કોન્ટ્રાક્ટર અને જે એજન્સી છે તેને કડક શબ્દોમાં ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા સૂચનો આપવામાં આવ્યા હતા. ત્યારબાદ બીજા બ્રિજ પર નોટિસ પણ આપવામાં આવી હતી, પરંતુ આ કોન્ટ્રાક્ટરો જાણે પોતાની મનમાની હોય તેવી રીતે આ તકલાદી મટીરિયલ વાપરી અને આવા બ્રિજોમાં મસ્ત મોટી તિરાડો અને આવા ગાબડા પડતા જોવા મળે છે. આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કેમ નથી કરાતા એ પણ અહીંયા મોટો સવાલ છે. કેતન કુમાર, SandeshNews, Dabhoi, Vadodara.